નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ હરાજીની અંદર કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હલો હકુ હાવ. જોવે જોવે. હલે મુરલીધર. જોવે જોવે.
લોકવાન ઘઉં નવા પાંચસો ને એંસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ નવા પાંચસો ને એંસી ભાવ લોકવન ઘઉંનો નવાનો. જોવો ક્વોલિટી ભાઈ, નવા ટુકડા ઘઉં છસો ને વીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીના ઘઉં જોઈ લો, છસો ને વીસ રૂપિયા ભાવ આજનો ભાઈ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. છસો ને વીસ ભાવ નવા ઘઉં ટુકડા આ ઢગલો લૂઝનો. ભાઈ નવા લોકવન ઘઉં પાંચસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જોઈ લો, પાંચસો ને બ્યાસી રૂપિયા ભાવ આજનો ભાઈ નવા લોકવન ઘઉંનો. જોવો ક્વોલિટી ભાઈ, નવા લોકવન ઘઉં છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ઘઉં ભાઈ, હવા વગરના, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. છસો ને ચોવીસ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. છસો ચોવીસ ભાવ. આ ઘઉંનો ભાવ પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મિલ બરે ભાઈ, ક્વોલિટીમાં જોઈ લો, પાંચસો ને પિસ્તાલીસ ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, મિલ બરે ભાઈ, પાંચસો પિસ્તાલીસ ભાવ. જોવો ભાઈ, પાંચસો ને સત્તાણું ભાવ થયો. ચારસો છન્નું ટુકડા હે ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં ભાઈ સારા હે. પાંચસો ને સત્તાણું ભાવનો આજનો ટુકડા ઘઉંનો. જોવો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. પાંચસો સત્તાણું ભાવ. આ ઘઉંનો ભાવ પાંચસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. ટુકડા ઘઉં જોઈ લ્યો ભાઈ, પાંચસો ને બાવીસ ભાવ અનાજનો. હવાવાળા હે ભાઈ, પાંચસો બાવીસ ભાવ. જોઈ લ્યો ક્વોલિટી.
બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ.
ચાલીસ રૂપિયા. અરે ભાઈ બીએ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ લોકો ભાઈ બીજે.
ભાઈ પાંચસો ને તેતાલીસ રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને હવાવાળા હે ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને તેતાલીસ ભાવ નવા લોકવનનો ભાવ આજનો. જો ક્વોલિટીમાં હવા હે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. પાંચ તેતાલીસ ભાવ.